પાંડેસરાના મણિનગરમાં મધ્યરાત્રે ઘરમાં ચોરી કરવાની ઈરાદે ઘૂસેલા અજાણ્યા ઈસમે બેમાંથી એક ભાઈનું ગળું કાપી ઘરમાંથી રોકડા રૂપિયા 12,000ની લૂંટ ચલાવી હોવાનો બનાવ સામે આવ્યો છે. હત્યા બાદ લૂંટની ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ દોડતી થઈ જવા પામી છે. ત્યારે મધ્યરાત્રે ચોર ઘૂસ્યા હોવાની જાણ બાદ બંને ભાઈઓ પકડવા જતા ચોરે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં એક ભાઈનું મોત અને બીજાના હાથ પર ઘા માર્યાનું મોટા ભાઈ બ્રિજેશે જણાવ્યું છે. ઘટના સ્થળે હાલ પાંડેસરા સહિતનો પોલીસ કાફલો પણ પહોંચી જવા પામ્યો છે. સુરતમાં હાલ અસામાજિક તત્વોના આતંક સાથે ગુનાઓ પણ વધી રહ્યા છે અને પોલીસ માત્ર સબસલામતીની વાતો પોકારી રહી છે. ત્યારે હવે તો ચોરીની ઘટનાઓમાં વધારા સાથે હવે ચોરો હિંસક પણ બની રહ્યા છે. પાંડેસરાની આપણે વાત કરવાની છે. પાંડેસરામાં ચોરી કરવા ઘૂસેલા ચોરે એક યુવાનની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. પાંડેસરા ખાતે મણિનગરમાં રહેતા બ્રિજેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે મૃતક ઘર નજીક પાન મસાલાનો વ્યવસાય કરતો હતો. ચાર ભાઈઓમાં સૌથી નાનો ભાઈ વિરેન્દ્ર કુમાર જમના પ્રસાદ ગુપ્તા હતો. બુધવારની મધ્યરાત્રે કોઈ ઈસમ ઘરમાં ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યો હતો. ચોરની આહટ સાંભળી વિરેન્દ્ર અને વિષ્ણુ બંને ભાઈઓએ ચોરને પકડવા દોડ્યા હતા. તેમાં ચોરે વિરેન્દ્રને ગળા પર અને વિષ્ણુને હાથ પર ઘા મારી ઘરમાંથી રોકડા રૂપિયા 12,000 લઈ ભાગી છૂટ્યો છે. હુમલો થયા બાદ વિષ્ણુએ બૂમાબૂમ કરી મૂકતા આખું પરિવાર ઊંઘમાંથી જાગી જવા પામ્યું હતું. જમીન પર લોહીના ખાબોચિયામાં પડેલા વિરેન્દ્રને જોઈ ચિચિયારીથી નીકળી જવા પામી હતી. તાત્કાલિક વિરેન્દ્રને લઈ હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરવામાં આવ્યો છે, જ્યાં વિષ્ણુને ટાંકા લઈ રજા આપી દેવાઈ હતી. મધ્યરાત્રે બનેલી હત્યાકાંડ લૂંટની ઘટનાની જાણ બાદ પોલીસ દોડી આવી હતી અને તપાસ શરૂ કરી છે.
मेरा नाम विजय कुमार गुप्ता।
विजय भाई, कहाँ पे रहते हो और क्या घटना घटी?
मणिनगर में रहते हैं, प्लॉट नंबर 73।
क्या हुआ था पूरा मामला?
रात में 2 से 2:30 के बीच में आया कोई, दरवाज़ा खोला, दरवाज़ा खोलने के बाद लाइट जलाया, उसके बाद पाकिट भी चोरी हो गई। और जब उसको देखे, उसको खेदे तो एक बार तो नहीं दिखा, दोबारा जब दिखा तो उसको खेद लिए, तो यहाँ पे आगे जाके उसने चाकू मार दिया और दोनों भाई को मतलब मार दिया। और यहाँ
किस तरह से उनको पकड़ने जा रहे थे भाई और कितने लोग थे सामने वाले?
वो सिंगल ही था, लेकिन हम दो भाई थे, मतलब मैं नहीं गया था, मैं तो यहीं पे बैठा था, यहाँ पे बैठे थे, मैं ऊपर देखने चला गया, तो यहाँ से इनको देख लिए, वो चले गए, पकड़े। उतने में जब आवाज़ मारे तब मैं वहाँ से निकला तो देख रहा हूँ पूरा खून से लथपथ है। मैं लेके भागा रोड पे, रोड पे 108 खड़ी थी, वहाँ पे गया तो 108 वाला भाग गया। तब मैं रिक्शे पे बैठाया और रिक्शे में लेके गया हॉस्पिटल, ले जाते मतलब डेथ हो गई।
कितने भाइयों को लगा गया भाई?
दो भाई को लगा, एक भाई की डेथ हो गई, एक मतलब घायल है।
एक भाई की डेथ हुई। क्या नाम था उनका?
विष्णु कुमार गुप्ता, और जिसकी डेथ हुई वो वीरेंद्र कुमार गुप्ता।
और क्या लगता है किस तरह से चोरों का आतंक अभी मचा रहा है पांडेसरा?
अभी मचा क्या रहा है, उनको ख़त्म किया जाए बस। और बाजू में मतलब गली से मतलब एक दो जन का भी आज भी मोबाइल चोरी हुआ, आज ही मोबाइल चोरी हुआ।
આમ સુરતમાં વધતા જતા ગુનાઓ અને રાત્રિ કર્ફ્યુ દરમિયાન ચોરીની ઘટનાઓ લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. હાલ તો પાંડેસરામાં બનેલી ઘટનામાં હુમલાખોર, લૂંટારૂ કમ હત્યારાનું કોઈ પગેરું મળતું નથી. પાંડેસરા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.